વિપુલ તળાવિયા પીપી સવાણી હોસ્પિટલ તારીખ સોળ બે બે હજાર પચીસના રોજ અમે કાપોદરા પોલીસ સ્ટેશનમાં એક અરજી કરી હતી કેમકે વિવિધ કંપનીઓ દ્વારા અમારી પાસે ક્રોસ વેરીફિકેશન માટે અમુક ડોક્યુમેન્ટ આવ્યા હતા કે જે દર્દીઓ અમારે ત્યાં સારવાર લઈ ગયા હોય અને એમનો વીમો પકાવવા માટે જ્યારે એ વીમા કંપનીઓ તરફથી જે ડોક્યુમેન્ટ અમને આપવામાં આવ્યા હતા એનું ક્રોસ વેરિફિકેશન કરતા અમને ખબર હતી કે આ ડોક્યુમેન્ટ ડુપ્લિકેટ બનાવવામાં આવ્યા છે જે પીપી સવાણી હોસ્પિટલના નથી જેથી કરી અમે તત્કાલિક સોળ બે બે હજાર પચીસના રોજ એક કાપોદરા પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી જે પૈકી એક કેતનભાઈ બાબુભાઈ ઢોલરિયા ઓગણપચાસ લાખ નેવું હજાર જયાબેન ધીરુભાઈ ચોડવડિયા ઓગણત્રીસ લાખ રૂપિયા બિપિનભાઈ દેવરાજભાઈ ભંડેરી એક કરોડ દસ લાખ રૂપિયા કમલેશભાઈ લાલજીભાઈ સુહાગિયા પંદર લાખ રૂપિયા સતીષભાઈ મધુભાઈ ધડુ પચાસ લાખ રૂપિયા પ્રતિકભાઈ અરવિંદભાઈ વઘાસિયા પચાસ લાખ રૂપિયા આ લોકો તમામ દ્વારા હોસ્પિટલના ઇમરજન્સી વિભાગમાં આવી અને છાતીમાં દુખાવો બેક પેન ગભરામણ આવી વિવિધ ફરિયાદો કરવામાં આવી હતી અને ડૉક્ટરો દ્વારા તેમને પ્રાથમિક સારવાર અને અમુક રિપોર્ટ કરવાની સલાહ આપવામાં આવી હતી આ પૈકી કોઈપણે પ્રાથમિક સારવાર કે વિવિધ પ્રકારના રિપોર્ટ કરવાની સદંતર ના પાડી હતી જેઓની લેખિત સંમતિ હતી જે ક્રોસ વેરિફિકેશન કરતા વીમા કંપની સાથે એ તમામ ડોક્યુમેન્ટને મોડિફાય કરી ચેન્જ કરી અને એને અલગ રીતે પ્રેઝેન્ટ કરવામાં આવ્યા છે અને આ પૈસા પકવવાનું કામ કર્યું છે